ચાલો, આજે એક એવી જ જબરદસ્ત વૈજ્ઞાનિક ટેકનિકને સમજીએ, જે કામ તો કરે છે અદૃશ્ય લેવલ પર, પણ એની અસર એની અસર આપણા જીવન પર ખૂબ જ મોટી છે. ક્યારે વિચાર્યું છે કે આપણી આસપાસ બધું જ એક મિશ્રણ છે? હવા, પાણી, આપણે જે ખાઈએ છીએ ખોરાક, બધું જ. પણ માની લો કે કોઈ દવા બનાવવી છે અથવા તો પીવાનું પાણી એકદમ શુદ્ધ કરવું છે, ત્યારે એ જ જટિલ મિશ્રણમાંથી કોઈ એક ચોક્કસ વસ્તુને અલગ કરવી પડે. પણ સવાલ એ છે કે આ થાય કેવી રીતે? અને સાચું કહું તો આ જ છે અસલી પડકાર. અણુઓના લેવલ પર જઈને છટણી કરવી, જ્યાં આપણે નરી આંખે તો કશું જ જોઈ નથી શકતા. એક ઉદાહરણથી સમજીએ. વિચારો કે કોઈ કિંમતી હીરો કચરાના મોટા ઢગલામાં ક્યાંક ખોવાઈ ગયો છે. બસ, વિજ્ઞાનની દુનિયામાં પણ કંઈક આવું જ છે. જીવન બચાવે એવા પ્રોટીન અને બીજા કેટલાય કામના અણુઓ એ બિનજરૂરી વસ્તુઓના એક મોટા મિશ્રણમાં ફસાયેલા હોય છે. હવે એમને ત્યાંથી બહાર કાઢવા એ જ તો સૌથી મોટું કામ છે. તો આ આણ્વિક ગૂંચવણનો કોઈ ઉકેલ છે? હા, બિલકુલ છે. અને એનો જવાબ ખરેખર ખૂબ જ સ્માર્ટ છે. આ ઉકેલ અણુઓના એક મૂળભૂત ગુણધર્મ પર કામ કરે છે અને એ છે એમનો ઇલેક્ટ્રિકલ ચાર્જ, એટલે કે ચાર્જ પર આધારિત એક સોલ્યુશન. આ ટેકનિકનું નામ છે આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી. સિમ્પલ ભાષામાં કહીએ તો આ એક એવી મેથડ છે જે અણુઓને એમના પોઝિટિવ કે નેગેટિવ ચાર્જને આધારે ઓળખી કાઢે છે અને પછી એમને અલગ પાડે છે. અને આ કામ એ એટલી ચોકસાઈથી કરે છે કે એ ખૂબ જ અસરકારક છે. તો સવાલ એ છે કે આ પ્રક્રિયા ખરેખર કામ કઈ રીતે કરે છે? એની પાછળનો સિદ્ધાંત શું છે? ચાલો સમજીએ. આને સમજવા માટે છે ને, એકદમ સરળ ઉદાહરણ છે ચુંબકનું. જેમ ચુંબકના બે અલગ અલગ છેડા, એટલે કે નોર્થ અને સાઉથ પોલ, એકબીજાને ખેંચે છે, બસ એ જ રીતે આ ટેકનિકમાં પણ વિરુદ્ધ ચાર્જવાળા અણુઓ એકબીજા તરફ આકર્ષાય છે. સિદ્ધાંત બહુ સરળ છે, પણ ખૂબ જ પાવરફુલ છે. ઓકે, તો ચાલો આખી પ્રોસેસને સ્ટેપ બાય સ્ટેપ જોઈએ. સૌથી પહેલાં શું થાય? એ જટિલ મિશ્રણને એક ખાસ પ્રકારની ટ્યુબ, એટલે કે કોલમમાંથી પસાર કરવામાં આવે છે. હવે આ કોલમની જે અંદરની સપાટી છે ને, એના પર એક ચોક્કસ ચાર્જ લગાડેલો હોય છે. એટલે જેવો મિશ્રણ એમાંથી પસાર થાય, તરત જ વિરુદ્ધ ચાર્જવાળા અણુઓ પેલા ચુંબકની જેમ જ સપાટી પર ચોંટી જાય છે અને બાકીના જે અણુઓ છે, જેનો ચાર્જ સરખો છે અથવા નથી, એ બધા સીધા જ બહાર નીકળી જાય છે. બસ, થઈ ગયું કામ. આપણને જે શુદ્ધ પદાર્થ જોઈતો હતો એ અલગ થઈ ગયો. પછી એને ભેગો કરી લેવામાં આવે છે. તો આ ટેકનિક ખરેખર બહુ જ સ્માર્ટ છે, એ તો આપણે જોયું. પણ આનો અસલ જીવનમાં ક્યાં ઉપયોગ થાય છે? આનું મહત્વ શું છે? ચાલો હવે એના પર નજર કરીએ.
જો, આ ટેકનિકના બે મુખ્ય ઉપયોગો છે જે ખૂબ જ ખૂબ જ મહત્વના છે. એક છે પ્રોટીનનું શુદ્ધિકરણ અને બીજું છે પાણીનું વિશ્લેષણ. અને આ બંને વસ્તુઓ આપણા સ્વાસ્થ્ય અને પર્યાવરણ માટે કેટલી જરૂરી છે એ આપણે બધા જાણીએ છીએ.
જ્યારે આપણે પ્રોટીન શુદ્ધિકરણ કહીએ છીએ ત્યારે સમજી લો કે આપણે સીધી વાત કરી રહ્યા છીએ આજની જીવનરક્ષક દવાઓની. આજકાલની ઘણી બધી દવાઓ, જેમ કે ઇન્સ્યુલિન, કેન્સરની સારવારમાં વપરાતી એન્ટીબોડીઝ, આ બધી પ્રોટીન બેઝડ હોય છે અને એમને એકદમ શુદ્ધ સ્વરૂપમાં મેળવવા માટે આ આયન એક્સચેન્જ ક્રોમેટોગ્રાફી વગર ચાલે જ નહીં.
અને હવે વાત કરીએ પાણીની. પાણીના એનાલિસિસમાં પણ આનું કામ એટલું જ મોટું છે. આ ટેકનિક પાણીમાં ભળેલા નાનામાં નાના પણ ખતરનાક આયનોને પણ પકડી પાડે છે, જેમ કે ભારે ધાતુઓ. આનાથી જે પાક્કું થાય છે કે આપણા સુધી જે પાણી પહોંચે છે એ પીવા માટે એકદમ સલામત અને શુદ્ધ છે. તો આખી વાતનો સાર શું છે? એક સિમ્પલ પણ પાવરફુલ આઈડિયા કે ઇલેક્ટ્રિક ચાર્જના આધારે વસ્તુઓને અલગ પાડી શકાય છે. અને આ એક આઈડિયાથી દવાઓ અને પાણીની શુદ્ધતા જેવા બે મોટા ક્ષેત્રો પર સીધી અસર થાય છે. આનાથી વધુ સારો પુરાવો શું હોઈ શકે કે વિજ્ઞાનનો એક મૂળભૂત સિદ્ધાંત પણ માણસના જીવનને કેટલું સારું બનાવી શકે છે? તો વિચારો, આ ટેકનિકે આપણને જીવનરક્ષક દવાઓ આપી, શુદ્ધ પાણી આપ્યું. હવે સવાલ એ છે કે ભવિષ્યમાં આ જ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે બીજું શું શું અલગ પાડી શકીશું? કયા નવા રહસ્યો પરથી પડદો ઉઠાવી શકીશું? આ એક એવો સવાલ છે જે આપણને વિજ્ઞાનની અનંત શક્યતાઓ વિશે વિચારતા કરી દે છે.